આ લોખંડ સાંધવાના વેલ્ડિંગના તણખા નથી. હર્યોભર્યો કુટુંબનો લોખંડ કરતાંય મજબૂત પારિવારિક માળો સળગાળી નાખવામાં નિમિત્ત બનવાના તણખા છે. આ તણખાઓને હળવાશથી ન લેતા, કેમ કે આ તણખા સત્તાવાહી તણખા છે. 25 મે 2024ના દિવસે આવા જ વેલ્ડિંગના એક તણખાથી ટી.આર.પી. ગેમ ઝોન નામના કાળમુખા સ્થળે 27 નિર્દોષ બાળકો, યુવાનો અને યુવતીઓના હસતા ખેલતા શરીર કાળા કોલસા જેવા બળી ગયા હતા. ઓળખી ન શકાય એ હદે બળી ગયેલા શરીરની કાળી કાલીમાં રાજકોટના લલાટ પરથી હજુ ભૂંસાઈ નથી, ત્યાં જ રાજકોટના કાલાવાડ રોડ પર કે.કે.વી ચોકના ઓવરબ્રિજની નીચે વધુ એક ગેમ ઝોન આકાર લઈ રહ્યો છે. આ ગેમ ઝોન સ્વયં રાજકોટ મહાનગરપાલિકા બનાવી રહી છે. આ ગેમ ઝોનની હસતા મુખે માહિતી આપતા આ ચહેરાને જુઓ. આ છે રાજકોટ મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર. પહેલા તેમની વાત ધ્યાનથી સાંભળો.
Rajkot Municipal Corporation, Ahmedabad Municipal Corporation, Surat Municipal Corporation અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાતના ચાર મોટા મહાનગરપાલિકાઓમાં રાજ્ય સરકારની સૂચનાથી બ્રિજની નીચે બ્યુટિફિકેશન કરવું એવી રાજ્ય સરકારની અમને સૂચના આપેલી મળેલી છે. તેના ભાગરૂપે ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આપણે સૌ જોઈએ છીએ કે કોઈ પણ ડેવલપમેન્ટ સિટી હોય, એના બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ નાનું મોટું થતું હતું, બ્રિજનું બ્યુટિફિકેશન તૂટતું હતું, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જાય છે, ગેરકાયદેસર રીતે ઘણા બધા લોકોની પેશકદમી થઈ જાય છે, રાત્રે ગંદકી પણ થાય છે, કચરા પણ નાખવામાં આવે છે. કોઈ પણ સિટીનું બ્યુટિફિકેશન અને ટ્રાફિકનું અડચણ અને વિકાસ એ બ્રિજના માધ્યમથી અને નવા રોડ રસ્તાના માધ્યમથી થતો હોય છે. બ્રિજની નીચે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બનાવવા જઈ રહ્યું છે, હું આપના માધ્યમથી રાજકોટના જે લોકો વિરોધ કરી રહ્યા છે એમને મારી ખાતરી પણ આપું છું કે કોઈ ટ્રાફિક સર્કલમાં ક્યાંય ટ્રાફિક જામ થવાનો નથી. કારણ એટલા માટે કે જે પ્રકારે અમે ડિઝાઇન બનાવી છે, ગુજરાતના સારામાં સારા કન્સલ્ટન્ટોની નિમણૂક કરીને આખી ડિઝાઇન બનાવવામાં આવી. આપણે આપણા મહાનગરને આધુનિક બનાવવું જોઈએ એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે. આ આધુનિક રાજકોટને બનાવવા તરફની અમારો એક આ પ્રયાસ છે. રાજ્ય સરકારની સૂચનાથી આપણે અમદાવાદમાં જોઈ શકીએ છીએ કે એસપી રિંગ રોડ હોય કે સરખેજ ગાંધી એસજી હાઈવે હોય કે અમદાવાદના બીજા બધા બ્રિજ જુઓ કે સુરતના કે વડોદરાની અંદર, ત્યાં આ કામ પૂર્ણ પણ થઈ ગયું છે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ કામ ચાલુ છે.
અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરો ઓવરબ્રિજ નીચે બની ગયેલા ગેમ ઝોનના ચાળે ચડીને રાજકોટમાં પણ તેઓ ગેમ ઝોન બનાવવા માગે છે અને એ પણ સતત ટ્રાફિકથી ધમધમતા કાલાવાડ રોડ પર.
કાલાવાડ રોડ પર કે.કે.વી બ્રિજ, અંડરબ્રિજ જે છે તેની નીચે અત્યારે લગાવાયેલા છે. આ સ્થળ, જે સ્થળ આપ આપના સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એ સ્થળ પર હવે ગેમ ઝોન બનવા જઈ રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા જ આ સ્થળ પર ગેમ ઝોન બનાવી રહી છે. ગેમ ઝોનની અંદર ઘણા પ્રકારની રમતો આની અંદર રાજકોટના યુવાનો અને બાળકોને માણવા મળશે, પણ આ ગેમ ઝોન ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં મુસીબત ન બને તે પણ જોવું પડશે.
મારું નામ વિજયસિંહ રાઠોડ છે. આ તકલીફની તમે વાત જ કરો છો, આ કોર્પોરેશનના અધિકારીઓનું બુદ્ધિ વગરના છે. હજી તાજેતરનો દાખલો, મે મહિનામાં જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો એમાં નિર્દોષ બાળકોના 25થી 27ના જાન ગયા છે. હવે આ એક તો ભરચક રોડ છે, મેઇન રોડ કાલાવડ રોડ, અને ઓવરબ્રિજની નીચે આ લોકો જે ગેમ ઝોન બનાવી રહ્યા છે, આજે એમાં અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લેશે? સામે દુકાનો વાળા છે, એને વાહનો પાર્કિંગ ક્યાં કરવાના? આ પાર્કિંગ માટે આ જગ્યા રાખી છે, એની જગ્યાએ આ મોટો અકસ્માતનો ઝોન બનાવવા માંગી રહ્યા છે. તો આજે આને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે આ અટકાવો. અને આ એક તો રાજકોટમાં ટ્રાફિકની સમસ્યા છે, એમાં ઉપરાંત આ વધારાની ટ્રાફિક સમસ્યા વધારવા માંગી રહ્યા છે. આજે દુકાનવાળાને કસ્ટમરો આવતા હોય છે, એને વાહન ક્યાં પાર્કિંગ કરવાના? રોડ ઉપર ક્યાં પાર્કિંગ કરવા જશે? તો આજે આ દુકાનવાળાના ધંધા બંધ થઈ જશે.
થોડા દિવસો પહેલા સ્ટેન્ડિંગ કમિટીમાં આ ગેમ ઝોનની અંદર જે મંજૂરી આપવામાં આવી છે, ખરેખર ગેરવ્યાજબી વાત છે અને આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ. આજે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સાહેબ, આપે જે વહીવટી મંજૂરી આપી છે ગેરવ્યાજબી છે, આપ પણ વિઝિટ કરો.
ગેમ ઝોન સાહેબ કરો એનો અમારી અમે કોંગ્રેસ પક્ષનો કોઈ વાંધો નથી, પણ રાજકોટના તમામ જગ્યાએ જે ગ્રાઉન્ડ ખાલી છે, જેમાં રેસકોર્સ છે, શાસ્ત્રી મેદાન છે, બીએચ કોલેજ છે, અન્ય કોર્પોરેશનના જે પ્લોટ છે, એમાં ગેમ ઝોન કરો એમાં કોંગ્રેસ આવકારશે. અને જો ગેમ ઝોન ત્યાં કરશો તો લોકોને સારી પાર્કિંગ મળશે, લોકોને સારી સુવિધા મળશે, જે છોકરાઓ જે રમવા આવશે ગેમ ઝોનની અંદર એ લોકોને કંઈ પ્રોબ્લેમ નહીં થાય. આ જગ્યાએ જો જે રોડ ઉપર જે બ્રિજની નીચે કરે છે, ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ તો તાંડવ થશે. જો તમે રાજકોટમાં ટ્રાફિક સમસ્યા આખા રાજકોટની અંદર જટિલિત બની છે, ત્યારે આ જે લોકો જે ગેમ છોકરાઓ રમવા આવશે ક્યાં પાર્ક કરશે? સામે પરિમલ સ્કૂલ છે, એની બાજુમાં આત્મીય કોલેજ છે, સામે પણ શોપની બધી દુકાનો છે, એ ક્યાં પાર્ક કરશે? ખરેખર આ ગંભીર પ્રશ્ન છે. આ તો તમે એ લોકોએ પાછી તો ખાસ ભૂલ એ છે, એનઓસી વગર અત્યારના એનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાનો નિયમ એવો છે, તમને એનઓસી આપે પછી સ્ટ્રક્ચર ઊભા કરે. ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ પ્રોજેક્ટ તરત રદ થવો જોઈએ અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ ત્યાં લોકોના અભિપ્રાય માટે બોક્સ પણ મૂકશે. આ કોર્પોરેશનની પદાધિકારી અને અધિકારી ઘોર બેદરકારી છે. આ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. આપ પણ જોઈ શકો છો, ત્યાં ટ્રાફિકની સમય એક તો રોડની અંદર રોડે રોડ સીધો રસ્તો છે, કઈ રીતે લોકો અંદર જઈ શકશે કાંઈ ખબર જ નથી પડતી. ખરેખર આ પ્રોજેક્ટ છે રદ કરવો જોઈએ એવી અમારી આજે મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી છે. ખરેખર ચેરમેનશ્રીને એટલી ખબર નથી કે પ્રોજેક્ટ કરે એનો વાંધો નથી, પણ ખરેખર જે બ્રિજની નીચેનો છે ઉપરના રોડના લેવલ પણ એને જોવા પડે, નીચે સેફટી જોવી પડે, જોયું નથી અને ખોટી ખાતરી આપી છે. ખરેખર જયમીન ઠાકરની જ આ જવાબદારી થશે. ક્યારેય પણ બનાવ બનશે ત્યારે જવાબદારી એની ફિક્સ કરવામાં આવશે.
રાજકોટમાં મહાનગરપાલિકાના અસંખ્ય એવા પ્લોટ ખાલી પડ્યા છે જ્યાં ગેમ ઝોન બની શકે તેમ છે. રેસકોર્સની અંદર ઓલરેડી એક ઇન્ડોર સ્ટેડિયમ છે જ્યાં વિવિધ પ્રકારની ગેમ રમાડી શકાય તેમ છે. આમ છતાં ઓવરબ્રિજ નીચે જ ગેમ ઝોન બનાવવાનું કારણ સાંભળો.
ખાસ કરીને કોઈ પણ જાતની ટ્રાફિક સમસ્યા નહીં થાય એટલા માટે કે ઓલરેડી ત્યાં પેન પાર્ક પણ આપવામાં આવ્યું છે. અને આ એવી વસ્તુ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જે બન્યા પછી રાજકોટ સ્વીકારશે એક વખત કે આખે આખું અલગ પ્રકારનું રાજકોટ નવીનીકરણ તરફ જઈ રહ્યું છે. હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય. કારણ કે એટલા માટે નહીં થાય કે જે પ્રકારે અમદાવાદના કન્સલ્ટન્ટની ડિઝાઇનો બનાવી છે, એ ડિઝાઇન ભવિષ્યના 20 વર્ષને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી છે.
ટી.આર.પી. ગેમ ઝોનમાં કોઈ અકસ્માત નહીં જ થાય તેવી ખાતરી જે તે સમયે સાગઠિયા જેવા અધિકારીઓએ આપી હતી અને પછી એ ખાતરીઓનો અખતરો એવો ખતરનાક બની ગયો કે 27 27 નિર્દોષ લોકોને એક જ પળમાં સ્વાહા કરી ગયો. હવે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નવા બની રહેલા ગેમ ઝોનમાં કોઈ અકસ્માત નહીં થાય એની ખાતરી આપી રહ્યા છે.
સમજો ને કે ભવિષ્યવાણી કરી રહ્યા છે. ઓવરબ્રિજ નીચે લારી ગલ્લાવાળા દબાણ ન કરે કે લોકો કચરો ન ફેંકે એ જોવાની જવાબદારી તો સ્વયં મહાનગરપાલિકાની જ છે. એ જવાબદારીમાંથી છટકી જવા આ ગેમ ઝોન બનાવ્યો છે તેવું સ્વયં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સ્વીકારે છે. એ કેટલી શરમજનક સ્થિતિ છે.
અને બ્રિજના નીચેનું જે બ્યુટિફિકેશન છે, બહુ ગંદકીઓ થતી, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જતા, પાર્કિંગો ગેરકાયદેસર થતા. આને બ્યુટિફિકેશન કરવા માટે અને જગ્યાનો સદુપયોગ થઈ શકે એના માટે. બીજું, આ જે કંઈ પણ અમે રેસ્ટોરન્ટ બનાવવાના છીએ કે ગેમ ઝોન બનાવવાના છીએ, ગેમ ઝોન એટલે બીજો એવો કોઈ મોટો ગેમ ઝોન નથી, પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીએ છીએ. ટેબલ ટેનિસ થશે અંદર, એમાં ટેનિસ કોર્ટ બનવાના છે, એમાં કાફેટેરિયા બનવાના છે. એમાં પણ એવું રીતનું કરવાના છીએ કે ભારતના સારામાં સારા રેસ્ટોરન્ટો એની અંદર આવે. કોઈ લારી ગલ્લાવાળાને આવવું હોય તો છૂટ છે, પણ એની એક ગુણવત્તા જરૂરથી જોવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ નહીં આવી શકે એમાં. એ પ્રકારનું આધુનિક મોડર્નાઇઝેશન, બ્યુટિફિકેશન અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.
રોડ ક્રોસ બાળકોને ગેરંટી હોય નહીં.
હું તમને અત્યારે સમજાવું છું કે અત્યારે કોઈ પણ બ્રિજ હોય, કોઈ પણ બ્રિજની નીચે ડાયવર્ઝનો તો આપેલા જ છે ઓલરેડી અમે. દાખલા તરીકે કે.કે.વી બ્રિજથી આપણે આત્મીય કોલેજ બાજુ જઈએ એટલે એક રસ્તો રામધામમાં જાય છે અને એક રસ્તો જાય છે રોયલ પાર્કની અંદર. તો એ રસ્તાને અમે ટચ નથી કરવાના. જે બ્રિજની નીચેનો જે ભાગ છે એમાંથી તો ક્યારેય કોઈ નથી ટપવાનું, because of કે ત્યાં
ટપવાનું નહીં, ગેમ ઝોનમાં પહોંચે એટલે બાળકને રોડ ક્રોસ કરવો જરૂરી બન્યો.
નહીં, એટલા માટે હું બહુ એક વખત બની જવા દઉં, એટલા માટે હું તમને કહું, કોઈ પણ બાળક રાત્રે એ ગેમ ઝોનમાં રમવા ગયું, એનો પાસ હશે, એવી રીતે ગમે એ ખોલીને નહીં જઈ શકે, એને એની એમાં મેમ્બરશીપ લેવી પડશે. એ પણ અમે એજન્સીને જ કામ આપવાના છીએ, કોર્પોરેશન નથી ચલાવવાનું. એના ટેન્ડરો બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડરોની શરતો મુજબ એને તમામ પ્રકારની શરતોનું એને પાલન કરવાનું રહેશે. કોઈ પણ યંગસ્ટર, કોઈ પણ દીકરી કે દીકરો જ્યારે એ ગેમ ઝોનની અંદર રમવા આવે છે ત્યારે એનું પાર્કિંગ પે એન્ડ પાર્કમાં જ રાખવાનું રહેશે. અને એ એવું નક્કી કરે કે મારે આજે રમવા જવું એવું નહીં થાય, એની મેમ્બરશીપ બનશે. કોઈ પણ વ્યક્તિ જઈ નહીં શકે, એના માટે મેમ્બરશીપ કે ભાઈ ટેબલ ટેનિસનો પ્લેયર છે ને રમવું છે તો એની 1 મહિનાની હોય, 3 મહિનાની હોય કે વાર્ષિક મેમ્બરશીપ હશે, એ પ્રકારની મેમ્બરશીપ થશે. પછી કાફેટેરિયા હોય તો કાફેટેરિયામાં આપણે કોઈ જમવા ગયા કે નાસ્તો કરવા ગયા તો એના માટેનું પાર્કિંગ પણ અલગ હશે, એવી રીતે ગમે ત્યાં નહીં રાખી દે. એ જોવાની જવાબદારી એજન્સીની છે. જે રેસ્ટોરન્ટને કામ આપવામાં આવશે ટેન્ડર પ્રક્રિયાથી એની જવાબદારી થશે.
સાંભળ્યું તમે? આ આખો ખેલ એજન્સીઓને ખાટવવાનો છે. રાજકોટ મહાનગરપાલિકા પાસે હજારો લોકોનો સ્ટાફ છે, છતાં તેમાંથી કોઈ 5-25 એવા કાબેલ અધિકારીઓ કે કર્મચારીઓ નથી કે જે ચાર રમત માટે બનતું ગેમ ઝોન સંભાળી શકે. પાર્કિંગ સ્વચ્છતા અને સલામતીની તમામ જવાબદારી એજન્સીમાંથી નાખવામાં આવશે એમ કહીને આ ગેમ ઝોનમાં કોઈ અકસ્માત થાય તો અત્યારથી જ તેની જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખવાનો રીતસરનો ત્રાગડો રચાયો છે.
એટલે કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ જગ્યાએ ટ્રાફિક નહીં થાય. ઓલરેડી અમદાવાદ મહાનગરપાલિકાએ આ અને સુરતે આ કર્યું છે અને ખૂબ સક્સેસ ગયા છે. નવા રાજકોટ તરફ અમે લોકો જઈ રહ્યા છીએ, એના માટેનો આખે આખો અમારો આ ભગીરથ પ્રયાસ છે.
સ્થાનિકોનો વિરોધ છે ત્યાં.
કોઈ પણ વ્યક્તિ જ્યારે નવા વિકાસ કામો થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે વિરોધ નાનો મોટો આવતો હોય છે. વિરોધ કરવો એ કોઈ પણ વ્યક્તિનો આબાદિત અધિકાર છે, પણ એક વખત બનવા દેવું જોઈએ. હું આપના માધ્યમથી સમજાવવાનો એ જ પ્રયત્ન કરું છું કે આ વસ્તુ રાજકોટ માટે જરૂરી છે. આપણે જોઈ શકીએ છીએ કે રાત્રે બ્રિજોની, હું તો દિવસમાંય કહું છું, દિવસે બ્રિજોની હાલત કેવી હોય, ગમે ત્યાં આડેધડ પાર્કિંગ કરતા હોય છે, ગમે ત્યાં રોડ ઉપર મૂકી જતા હોય છે, ચાવાળા ઘરી જાય છે, એ બલકે ન્યુસન્સ ઊભું કરે છે, એ બલકે એવું થાય છે કે અહીંયા ટ્રાફિકને અડચણરૂપ કરે છે, જે ગેરકાયદેસર કોર્પોરેશનની એને મંજૂરી નથી લીધી, એને આખે આખું નવું આધુનિકરણ કરવા જઈ રહ્યા છે.
કે.કે.વી ચોકમાં જે રીતે અત્યારે ઓવરબ્રિજની નીચે ગેમ ઝોન કરીને જે તૈયાર થઈ રહ્યો છે તેનો વિરોધ થઈ રહ્યો છે, સ્થાનિક કક્ષાએથી વિરોધ થઈ રહ્યો છે અને માધ્યમો પણ વિરોધ થઈ રહ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકરે ગઈકાલે તે વિશે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને ઘણી બધી સ્પષ્ટતાઓ કરી હતી, પણ હજી રાજકોટવાસીઓના મનમાં ઘણા બધા એવા સવાલો છે કે જેનો જવાબ અનુત્તર રહ્યો છે. આજે આપણી સાથે છે જયમીનભાઈ ઠાકર. આપણે જાણીએ કે અમુક રાજકોટવાસીઓના સવાલ મગજમાં જે સવાલો ઊભા થઈ રહ્યા છે તેના શું જવાબો છે. જયમીનભાઈ, સ્વાગત છે આપનું Samay Mirrorની અંદર. ગઈકાલે આપે જે રીતે માહિતી આપી હતી, કાલાવડ રોડ ઉપર કે.કે.વી બ્રિજ ઓવરબ્રિજ જે છે તેની નીચે જે ગેમ ઝોન થઈ રહ્યો છે તેનો વિરોધ અત્યારે શરૂ થઈ રહ્યો છે અને ગઈકાલે તમે ઘણી બધી સ્પષ્ટતાઓ પણ કરી હતી. લોકોના મનમાં હજી જે સવાલો છે જે અનઉત્તર રહ્યા છે તે વિશે આપને બે ત્રણ સવાલો હું પૂછીશ, જેનાથી રાજકોટવાસીઓને સેટિસ્ફેક્શન મળે અને અત્યારથી જે ઉહાપો થઈ રહ્યો છે તેમાં થોડી શાંતિ થાય કે ના, જે પ્રોજેક્ટ થઈ રહ્યો છે તે લોકો માટે છે, લોકોના કલ્યાણ માટે છે અને રાજકોટના યુવાનોના વિકાસ માટે છે, ખાસ કરીને જોઈએ તો જે રમતવીરો છે તેમના માટે છે. તો પહેલો તો એવો લોકોના મનમાં સવાલ છે કે આ રોડ સાંકડો છે, આજુબાજુની અંદરથી જે બંને બાજુથી જે સર્વિસ રોડ જાય છે ત્યાંથી ટ્રાફિક ઘણો બધો આવતો જતો હોય છે. બીજું, સામે એક સ્કૂલ છે, સ્કૂલની બાજુમાં સરકારી જે કર્મચારીઓ છે તેના નિવાસસ્થાનો પણ છે. આ લોકોને ક્યાંક ને ક્યાંક આ ગેમ ઝોનને કારણે ન્યુસન્સ પેદા થશે એવું લાગે છે?
કોઈ પણ સિટીનું ડેવલપમેન્ટ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે, રોડ બનાવવા, બ્રિજો બનાવવા. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અમદાવાદ હોય, સુરત હોય કે વડોદરા હોય, આ ચાર મહાનગરો ગુજરાતના જે ડેવલપમેન્ટવાળા છે, આ ચારે ચાર મહાનગરોની અંદર સિટી બ્યુટિફિકેશન કરવું એવું રાજ્ય સરકારની અમને સૂચના આવી. સિટી બ્યુટિફિકેશન એટલે શું? આપના માધ્યમથી હું રાજકોટના સૌ નગરજનોને હું જણાવવા માગું છું, આ કોઈ game zone in the sense કે રાજકોટમાં જે પ્રકારે દુર્ઘટના બની હતી, ટીઆરપી ગેમ ઝોન થયો હતો, એટલે ગેમ ઝોનનું ઊંધું અર્થઘટન થઈ રહ્યું છે. એટલે જે લોકો વિરોધ જે મિત્રો કરી રહ્યા છે, જે સિટીઝન કરી રહ્યા છે, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ બ્રિજની નીચે કોઈ એવો મોટો કોઈ ગેમ ઝોન નથી. માત્ર બોક્સ ક્રિકેટ, ટેબલ ટેનિસ, પછી ટેનિસ કોર્ટ અને ફૂડ કોર્ટ, આ ચાર વસ્તુ અમે લઈને આવી રહ્યા છીએ. શું કરવાને લઈને આવી રહ્યા છીએ? Because of કે આપણે જોઈએ છીએ કે દરેક ડેવલપમેન્ટ સિટીની અંદર બ્રિજની નીચે ખૂબ નાના મોટા પ્રમાણની અંદર એન્ક્રોચમેન્ટ થઈ જતું હોય છે. એન્ક્રોચમેન્ટ ઇન the sense કે દબાણ થઈ જતું હોય છે અને કોર્પોરેશન વારંવાર રાત્રે જઈ જગ્યા રોકાણવાળા લારી ગલ્લાઓને હટેડે છે, બીજા બધા લોકો ત્યાં સૂતા હોય છે, પછી યુરિનલ ખાતા હોય છે, એ ગંદકી ખૂબ થતી હતી. એટલે સરકારે નક્કી કર્યું કે બ્રિજની નીચેનું બ્યુટિફિકેશન કરવું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આપણને સૌને ખ્યાલ છે કે સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર, એસજી હાઈવે ઉપર કર્ણાવતી ક્લબની સામેથી લઈને ઠેઠ વૈષ્ણવદેવી સર્કલ સુધી જ્યાં જ્યાં ફ્લાયઓવરની નીચે આપણે જોઈ શકીએ છીએ કે મહાનગરપાલિકા એક બહુ સરસ કાફેટેરિયા બનાવવામાં આવ્યા છે, પે એન્ડ પાર્ક બનાવવામાં આવ્યું છે. આ પ્રકારે જો કરવામાં આવે તો ગંદકી અને સિટી બ્યુટિફિકેશન વધે છે, જે અત્યારે થોડું ગંદકીને એના કારણે સારું નહોતું લાગતું. એ બેઝ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને આ નિર્ણય લીધો છે. ચારે ચાર મહાનગરપાલિકામાં અત્યારે આ કામ ચાલુ છે અને અમુક જગ્યાએ કામ પતી ગયા છે. આપનો વિષય ખૂબ સારો છે અને અમારે લોકોએ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જવાબ દેવાની અમારી જવાબદારી પણ થાય. હું ખાતરીપૂર્વક કહું છું કે આ કોઈ એવો જોખમી ગેમ ઝોન નથી, કારણ કે લોખંડનું સ્ટ્રક્ચર, સ્ટીલનું સ્ટ્રક્ચર કરવામાં આવ્યું છે. રહી વાત ટેબલ ટેનિસની કે રહી વાત ટેનિસ કોર્ટની, તો આ ફેડરેશનના માધ્યમથી થાય છે. ફેડરેશન એટલે શું કે રાજકોટમાં બાળકો જ્યારે રમતા હોય છે ત્યારે એક ગેમ ઝોન તરીકે નહીં, પરંતુ એને ટેબલ ટેનિસમાં એની કેરિયર ઉજ્જવળ કરવી હોય તો ટેનિસ ફેડરેશનને અમે લોકો આ ટેન્ડર પ્રક્રિયાથી આપશું. રહી વાત કાફેટેરિયાની અને રહી વાત પેન પાર્કની, તો કાફેટેરિયામાં પણ ભારતની સારામાં સારી ફૂડ કંપનીઓ આવે આમાં, અને એનું પણ મોનિટરિંગ એજન્સીઓ દ્વારા કરવામાં આવે ને એની ઉપર રાજકોટ મહાનગરપાલિકાનું સંપૂર્ણ મોનિટરિંગ રહેવાનું છે. ટ્રાફિકની જો વિષયની આપને ધ્યાનમાં તમારો વિષય છે તો આમાં પે એન્ડ પાર્ક રહેવાનું છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે રેસકોર્સ સંકુલની અંદર આપણે એથ્લેટિક ટ્રેકમાં જો વોકિંગ કરવા જવું હોય તો આપણે એની એક ફીસના દરો નક્કી કર્યા છે. એવી રીતે પ્રદ્યુમન પાર્ક હોય કે એવી રીતે રામવન હોય કે એવી રીતે સાયન્સ સિટી હોય, કોઈ પણ જગ્યાએ જાય છે તો મહાનગરપાલિકાએ એક ફીસના ધોરણ નક્કી કર્યા છે. એ જ પ્રકારે આમાં પણ થવાનું છે. એટલે સિક્યુરિટી વાઇઝ આપને કહું, ફાયર એનઓસી લેશું, આરએનબીનું એનઓસી લેવાના છીએ અને આખે આખું ઓપન એરિયા છે. આ કોઈ સિવિલ વર્ક કરીને દિવાલ નથી કરતા અમે, ઓપન એરિયા છે અને સિટી બ્યુટિફિકેશન છે. This is the not fun street. આ ફન સ્ટ્રીટ નથી કે નથી આવ્યો કોઈ મોટો ગેમ ઝોન. આ માત્ર ને માત્ર સિટી બ્યુટિફિકેશન માટેનો આખે આખો પ્રોજેક્ટ છે.
આપના માધ્યમથી પણ હું કહેવા માગું છું કે જે હમણાં હાલમાં જ ગઈ સ્ટેન્ડિંગમાં કટારિયા ચોકડીએ જે આપણે ફ્લાયઓવર બનાવીએ છીએ, એની નીચે પણ સેમ આ જ વસ્તુ અમે કરવા જઈ રહ્યા છીએ. આ approved design Government of India અને approved design of Government of Gujarat, સરકારે એપ્રુવ કરતી હોય છે આ બધી ડિઝાઇનો. એટલે રાજકોટને કેવી રીતે મેગા સિટી તરફ લઈ જવું એના માટેની અમારી આ કવાયત છે.
તમે જે એક વાત કરી કે નીચે અત્યારે ગંદકી થતું હોય છે, દબાણ હોય છે, પણ એ ચોક્કસ રાખવાની વ્યવસ્થિત રાખવાની જવાબદારી પણ કોર્પોરેશનની તો ખરી જ ને?
હું નહીં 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 હું સહમત છું, તમારા પ્રશ્ન સાથે સહમત છું અને જવાબદારી મહાનગરપાલિકાની થાય છે અને મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક જવાબદારી નિભાવતી પણ હોય છે, એવું નથી કે નથી નિભાવતા અમે, પરંતુ એક અમારી પણ મર્યાદા હોય છે. દાખલા તરીકે અમે ભિક્ષુકો માટે રેન બસેરા બનાવ્યા છે. કેન્દ્ર સરકારની ખૂબ સારી યોજના છે કે ભિક્ષુકોને રાત્રે ગાડીમાં લઈ જવા, રેન બસેરામાં એને સ્થાન આપવું, એને જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી રહેવું, ખાવું પીવું બધું કોર્પોરેશન ઉપર હોય છે. તેમ છતાં ભિક્ષુકો નથી રહેતા અને ક્યાંક ને ક્યાંક એ રોડ ઉપર, જાહેર માર્ગ ઉપર સૂઈ જાય છે. એવી રીતે કચરા રાત્રે ફેંકવામાં આવે છે, ગેરકાયદેસર રીતે પાર્કિંગ કરવામાં આવે છે, કોઈ આડેધડ પાર્કિંગ કરીને વયું જાય, ટ્રાફિકની સમસ્યા થાય છે. આ બધા કારણોને લઈને સરકારે નક્કી કર્યું છે કે ભાઈ બ્રિજની નીચે શું કરવું. હવે અમદાવાદમાં ઓલરેડી વર્ષોથી ચાલે છે, તો રાજકોટમાં પણ થવું જોઈએ. અને આવનારા દિવસોની અંદર જ્યાં જ્યાં જામનગર છે, જુનાગઢ છે, જ્યાં બ્રિજો હશે ત્યાં આ પ્રકારની જ પેટર્નથી બ્યુટિફિકેશન થશે.
પણ બ્યુટિફિકેશન માટે સૌથી શ્રેષ્ઠ અને સારો રસ્તો તો બગીચો બનાવવાનો છે કે ઇન્ડોર બગીચો. આપણે જે રીતે ઘરની અંદર ઇન્ડોર પ્લાન્ટેશન કરીએ છીએ તેનાથી વધારે સારું બ્યુટિફિકેશન શું હોઈ શકે? પણ આની અંદર તો જે ફી લઈને અત્યારે મેમ્બરશીપ આપીને પે એન્ડ પાર્ક કરીને, એટલે ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગે છે કે આમાં કોર્પોરેશનનો કમાવાનો પણ એક ઉદ્દેશ હોય છે, કારણ કે બ્યુટિફિકેશન માટે તો બગીચાથી શ્રેષ્ઠ વિકલ્પ કોઈ હોતો જ નથી.
બગીચો એ બ્રિજની નીચે વાયબલ નથી થતો. એમના ઉપર પણ અમે લોકોએ સર્વે કર્યો હતો, કારણ કે એટલી જગ્યા નથી. એક પિલર અને બીજા પિલરની વચ્ચેની જે જગ્યા છે 100 ફૂટ કે 150 ફૂટ જગ્યા, એ 150 ફૂટમાં બગીચો ન બને. બગીચો બનાવવા માટે મિનિમમ 2000 મીટર જગ્યા જોઈએ, 1000 મીટર જગ્યા જોઈએ, ત્યારે ગાર્ડનિંગ વાઇડનિંગ થતું હોય છે અને એનું બ્યુટિફિકેશન આવતું હોય છે. પણ હું ખાતરી આપું છું કે આનાથી સારામાં સારો કોઈ રાજકોટ માટે બ્યુટિફિકેશન નહીં થાય. એક વખત બનવા દો, પછી આપ જોજો રાજકોટનું આખી એક અલગ પ્રકારની શકલ સુરત ફરી જશે.
દરેક બે પિલોરની વચ્ચે પણ અલગ અલગ 4, 5, 6 પ્રકારના બગીચા બનાવીને ત્યાં બેઠક વ્યવસ્થા ગોઠવી શકાય.
નહીં, બગીચા નથી, બગીચા વાયબલ નથી થતા. મેં જેમ કીધું એમ બગીચા માટે એક ચોક્કસ પ્રકારની મોટી જગ્યાઓ જોતી હોય છે, જે જગ્યા બ્રિજની નીચે નથી હોતી, એના માટે અમે લોકો આ કર્યું છે. બીજું, આ મહાનગરપાલિકાઓ છે, આમાં કોઈ અમારો કમાવાનો ઉદ્દેશ ન હોય. જે કંઈ પણ ફીસના ધોરણ ધારાધોરણ રાખશું. અત્યારે પણ આખા રાજકોટમાં પેન પાર્ક છે જ, બધા જ દરેક સિટીમાં પેન પાર્ક છે. મહાપાલિકા ગાડી રાખવાના, કોર્પોરેશન ટુ વ્હીલર રાખવાના પૈસા લે જ છે પેન પાર્ક, આપણે જોઈએ જ છીએ, આખા દેશની અંદર છે. એટલે અમારો કોઈ કમાવાનો ઉદ્દેશ ન હોય, પણ એક વ્યવસ્થા તંત્ર જળવાઈ રહેવું જોઈએ. બાકી તો ફ્રી ઓફ રાખીએ તો ગમે આ ગાડી રાખીને વયા જશે. એનું એક મોનિટરિંગ થવું જોઈએ, એના માટે ટોકન લેતા હોય છે.
તમે જે કાફેટેરિયાની જે વાત કરી તો ત્યાં આગળ ગેસ સિલિન્ડર વગેરે પણ આવશે, તો અકસ્માતનું જોખમ તો ખરું જ ને એમ?
તમારા પ્રશ્ન સાથે તમારો પ્રશ્ન ખૂબ સારો છે અને એના માટે ચોક્કસથી જ્યારે અમે ટેન્ડર બનાવશું ત્યારે એક નોર્મ્સ પણ અમે રાખશું કે ભાઈ ભવિષ્યની અંદર આ પ્રકારની કોઈ પણ દુર્ઘટનાઓ ન થવી જોઈએ. પ્રશ્ન સારો છે, પણ એ આ બન્યા પછી જ્યારે ટેન્ડર બનશે ત્યારે આ તમારા પ્રશ્નનું 100% અમે અનુકરણ કરશું.
ખાસ કરીને તમે જે વાત કરી કે આ તમામ કામ એજન્સીઓને આપવામાં આવશે, મતલબ કે જવાબદારીઓ પણ અત્યારથી જ એજન્સીની ફિક્સ થઈ ગઈ ને?
બિલકુલ ન થાય, બિલકુલ ન થાય. દાખલા તરીકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે દેશની કોઈ પણ સરકાર હોય, મહાનગરપાલિકા હોય કે રાજ્ય સરકાર હોય, બ્રિજના કામ તો એજન્સીઓ જ કરતા હોય, એટલે મોનિટરિંગ એની ઉપર હોય જ. કોઈ પણ ટેન્ડર અમે બહાર પાડતા હોય ત્યારે રોડ રસ્તાના ટેન્ડર તો એજન્સીઓ કામ કરતા હોય, એની ઉપર અમારું મોનિટરિંગ હોય છે. એવી જ રીતે આમાં પણ મોનિટરિંગ છે. ઇન્ડોર સ્ટેડિયમ સરગમ ક્લબને રાજકોટમાં ઇન્ડોર સ્ટેડિયમ છે રેસકોર્સમાં, એમાં બહુ સારી પ્રવૃત્તિઓ થાય છે. આપણા બાળકો નેશનલ લેવલે એમાં ગયા છે રમવા, પણ એનું મોનિટરિંગ વ્યવસ્થા અમે લોકોએ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ સરગમ ક્લબને સોંપ્યું, એની ઉપર હોય અધિકારીની ટીમ અમારી.
પણ જ્યારે જવાબદારીની વાત આવે છે ત્યારે મોટે ભાગે એજન્સીઓ ઉપર વાત ઢોળી દેવામાં આવે છે કે એજન્સીને જે કામ આપવામાં આવ્યું હતું તેની જવાબદારી હતી.
બિલકુલ નહીં, ના નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, ક્યારેય પણ નહીં.
આની અંદર કોર્પોરેશનની ન કરે નારાયણ અને જો કોઈ અકસ્માત થાય તો કોર્પોરેશનની જવાબદારી પણ 50-50% જેવું માનો છો તમે?
હું એટલા માટે અત્યારથી હું તમને તમારા જવાબનો આન્સર એટલા માટે ન આપી દઉં, એક વખત તમે બની જવા દો, બન્યા પછી આપણને આઈડિયા ચોક્કસથી આવશે. કોઈ પણ જાતની દુર્ઘટના એટલા માટે ન બને કે દુર્ઘટના આ ઓપન એરિયા છે, આ ઓપન એરિયાની અંદર તો અવન જવન થઈ શકે. મેં હમણાં જ આપને ડિઝાઇન પણ બતાવી છે, આ ડિઝાઇન મુજબ ખુલ્લો એરિયા છે.
પણ નહીં, બે બાજુ જે લોકોનું સ્ટ્રક્ચર છે તો ઓપન એરિયા કઈ રીતે એમ?
ઓપન એરિયા સિવિલ એટલે કે દિવાલ કરો તો તમારું પેક થાય, પણ open area in the sense કે તમારે સિવિલ સ્ટીલનું સ્ટ્રક્ચર તો ઊભું કરવું જ પડે, બાકી તો સેફ્ટી ફીચર્સ નો રહે. ખુલ્લો રાખીએ તો ગમે એ ઘરી જવાના છે. આપણે એ એરિયાને આપણે ડિફાઇન કર્યો છે એટલા પૂરતું આપણે એ લોખંડનું સ્ટીલનું સ્ટ્રક્ચર ઊભું કર્યું કે ભાઈ આ એરિયાની અંદર આ ગેમ ઝોન, આ વસ્તુ ટેનિસ કોર્ટ છે, પછી બાસ્કેટબોલ છે કે બોક્સ ક્રિકેટ છે કે કાફેટેરિયા કે પેન પાર્ક છે, એટલા પૂરતું આપણે ડિફાઇન કરવા માટે સ્ટીલનું સ્ટ્રક્ચર ઊભું,
બીજી એક વાત એવી છે કે જે અંદર ટર્ફ વિકેટ વગેરે જે કંઈ બનવાની છે બોક્સ ક્રિકેટ માટે થઈને અથવા ટેબલ ટેનિસ માટેના જેના જે સાધનો હશે એવા શોક પ્રૂફ અથવા ફાયર પ્રૂફ રાખવા જરૂરી હોય છે, કારણ કે ખાસ કરીને તો એવા જે ટર્ફ વિકેટ અથવા જે કંઈ હોય છે તેની હિસાબે જ આગ વધારે ભડકતી હોય છે, તે માટેની તકેદારી પણ રાખવામાં આવશે ખરી?
બોક્સ ક્રિકેટ બનાવવાના છે. બિલકુલ, તમારા માધ્યમથી હું કહું છું, ખાતરી આપું છું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ પ્રોજેક્ટ છે, એટલે 100% અમારી જવાબદારી થતી હોય છે મહાનગરપાલિકાની, અને સંપૂર્ણપણે એના જે તે નોર્મ્સ મુજબ જેટલા સર્ટિફિકેટો લેવાના હોય એની પૂરેપૂરી અમે તકેદારી રાખવાના છીએ.
તો આ હતા જયમીનભાઈ ઠાકર. અત્યારે તેમણે જે રીતે ભવિષ્યવાણી કરી છે તેવું કહેવું તો તેવું પણ કહી શકીએ, આગમવાણી કરી છે તેવું કહેવું તો તેવું પણ કરી શકીએ, પણ આપણે આશા રાખીએ કે તેમણે જેવું પણ કહ્યું છે તે પ્રમાણે થશે અને ભવિષ્યમાં કે.કે.વી ઓવરબ્રિજની નીચે કોઈ પણ જાતની દુર્ઘટના ક્યારેય સર્જાશે નહીં અને રાજકોટવાસીઓને એક રમતગમત માટેનું અથવા જેને કહી શકાય કે ગેમ ઝોન માટેનું શ્રેષ્ઠ સ્થળ મળી રહેશે.
ગમે એટલો વિરોધ કરશો તો પણ ગેમ ઝોન બનીને જ રહેશે. એકવાર ગેમ ઝોન બની તો જવા દો, પછી જોયું જશે, એવો જયમીન ઠાકરનો સૂર અત્યારે તો આત્મવિશ્વાસથી ભરપૂર લાગે છે. પણ ગેમ ઝોન શરૂ થયા બાદ ત્યાં વધી જનારા ટ્રાફિક તેમજ સામે જ આવેલી શાળામાંથી છૂટતા વિદ્યાર્થીઓ, ગેમ ઝોનની સામે જ આવેલી સરકારી કર્મચારીઓની વસાહતના રહેવાસીઓનો ચિત્કાર સાંભળશે ત્યારે આ સૂર કદાચ બદલાઈ જશે.
આ ગેમ ઝોન જે જગ્યા થઈ રહ્યો છે તે પુલની નીચે બંને બાજુ સર્વિસ રોડ છે. ત્યાં સતત ને સતત આપ જોઈ શકો છો કે જે રીતે ટ્રાફિકની આવાગમન સવારથી સાંજ સુધી ચાલુ રહેતી હોય છે. સવાલ એ થાય છે કે જ્યારે આ ગેમ ઝોન શરૂ થશે ત્યારે આ ટ્રાફિકને ગેમ ઝોનની અંદર આવનારા લોકોને નડશે કે કેમ? કેમ કે ગેમ ઝોન માટે અલગથી કોઈ ટ્રાફિક સાચવવાની વ્યવસ્થા કરવામાં આવી નથી. અત્યારે હાલ પણ આ ઓવરબ્રિજની બંને બાજુ જેટલા પણ વાણિજ્ય સંકુલો આવેલા છે તે વાણિજ્ય સંકુલો આ ઓવરબ્રિજની નીચે પોતાના વાહનો પાર્ક કરે છે. વાણિજ્ય સંકુલની અંદર આવતા ગ્રાહકો પણ આ ઓવરબ્રિજની નીચે જ પોતાના વાહનો પાર્ક કરે છે. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે બિલકુલ આ ગેમ ઝોનની પાસે જ સરકારી કર્મચારીઓની વસાહત છે, જેમાં કક્ષા બીના 84 આવાસ છે. 3 માળની આ ઇમારતોની અંદર પણ સેંકડો કર્મચારીઓ વસે છે. આ પરિસરની અંદર વિશાળ પાર્કિંગ પણ છે જે કર્મચારીઓ માટે છે. ક્યાંક ને ક્યાંક અત્યારે એવો સવાલ પણ ઉઠી રહ્યો છે કે ગેમ ઝોનની અંદર આવતા લોકો આ પરિસરની અંદર જબરજસ્તીથી પોતાનું પાર્કિંગ ન કરે. અત્યારે તો સરકારી કર્મચારી વસાહતના લોકો પણ આ ગેમ ઝોનને લઈને ક્યાંક ને ક્યાંક આશંકિત થઈ રહ્યા છે કે જો આ સ્થળે ગેમ ઝોન બનશે તો ટ્રાફિકની સમસ્યા અનહદ વધવાની છે. બીજી ખાસ બાબત એ છે કે આ વસાહતની બિલકુલ બાજુમાં અને ઓવરબ્રિજની બિલકુલ સામે, એટલે કે ગેમ ઝોનની સામે જ પરિમલ સ્કૂલ આવેલી છે, જે આપ જોઈ શકો છો. આ સ્કૂલની અંદર અભ્યાસ માટે આવતા બાળકો માટે પણ આ ગેમ ઝોન ક્યાંક ને ક્યાંક માથાનો દુખાવો બને તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સ્કૂલમાં આવતા બાળકોને તેડવા મૂકવા માટે આવતા વાલીઓ માટે પણ આ ગેમ ઝોન ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં માથાનો દુખાવો સાબિત થઈ શકે એવું અત્યારે તો લાગી રહ્યું છે. કોર્પોરેશન આ માટેની કયા પ્રકારની વ્યવસ્થા કરે છે, શું તેનું નિરાકરણ લાવે છે, તેવા આવનારા દિવસોમાં જ ખબર પડશે. મોટે ભાગે ફેબ્રુઆરી માસની આસપાસ આ ગેમ ઝોન શરૂ થઈ જશે તેવું અત્યારે તો જાણવા મળી રહ્યું છે.